ખેતી કરતા ખેડૂતો માટે સૌથી મોટો પડકાર છે પાકમાં આવતી જીવાતને રોકવાનો. પાકમાં જીવાતનું નિયંત્રણ કરવા માટે ખેડૂતો અનેક પ્રકારની રાસાયણિક દવાઓનો ઉપયોગ કરે છે. કપાસ, દિવેલા, જીરું, ઘઉં, મગફળી, રાયડો વગેરે પાકોમાં થતી મોલોમસી, ચૂસિયા તેમજ થ્રિપ્સ પ્રકારની જીવાત અટકાવવા દેશી ઔષધિઓનો ઉપયોગ લગભગ લુપ્ત થયો છે. પણ ખરેખર જૈવિક પાક સંરક્ષણ આજના સમયની મોંઘવારી માટે ખૂબ જરૂરી છે. આજે પણ ઘણા ખેડૂતો એવા છે જે આધુનિકતા પાછળ ઘેલા નથી બન્યા, પણ વર્ષો જૂની ખેત પદ્ધતિ પર વિશ્વાસ કરે છે. ખેતીમાં આવતી મુશ્કેલીઓનું સમાધાન જાતે શોધે છે તથા બીજા ખેડૂતોને પણ કુદરત સાથે તાદાત્મ્ય સાધી શકાય તેવી ખેત પદ્ધતિ ભેટ આપે છે. ત્યારે આજે દિવેલા એટલે કે એરંડાના પાકમાં ઈયળોનું નિયંત્રણ ઓછા ખર્ચે કેવી રીતે કરી શકાય તે અંગે એક ખેડૂતે સફળ રીતે અજમાવેલા ઉપાયની વાત કરવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ બારોટ. વાત કરવી છે દિવેલા એટલે કે એરંડાના પાકમાં આવતી ઈયળોના નિયંત્રણ વિશે. દિવેલાનું જે પાન છે તે ખૂબ જ કુમળું છે. આમ તો ઈયળ દરેક પાકને નુકસાન કરે છે, પણ દિવેલાના પાકમાં ઈયળ દિવેલાના પાન અને તેની નવી ફૂટતી કુંપળો તથા તેના ફળને ખાઈને વ્યાપક નુકસાન કરે છે. આ જીવાત આખા ખેતરમાં ફરી વળે છે. દિવેલામાં આ પ્રકારની ઈયળોને નિયંત્રિત કરવા માટે અનેક પ્રકારની રાસાયણિક દવાઓ બજારમાં ઉપલબ્ધ છે, પણ આ ઈયળો, મોલોમસી જેવી જીવાત પણ પ્રકૃતિનો ભાગ છે. પ્રકૃતિના ભાગને મનુષ્ય દવાઓ દ્વારા ખતમ કેવી રીતે કરી શકે, જ્યારે મનુષ્ય કુદરત સાથે તાદાત્મ્ય સાધીને આગળ વધવાનું છે. પણ એક ખેડૂત છે જેમણે આ બંને બાજુઓ પર વિચાર કરી પોતાના અનુભવ આધારિત એક એવી પદ્ધતિ બતાવી છે જેમાં ખેડૂત નહિવત ખર્ચ કરે છે અને પ્રકૃતિને ખલેલ પણ પહોંચાડતો નથી. હિંમતનગરના કાંતિલાલ સોમાભાઈ પટેલ એરંડામાં ઈયળને અટકાવવા માટે તેમનું કહેવું છે કે મમરા અને બાજરીના રોટલાના ટુકડા એરંડાના ખેતરમાં પૂંખી દેવામાં આવે તો કાબર, બુલબુલ, કાગડો જેવા પક્ષીઓ ખેતરમાં આવીને મમરાની સાથે ઈયળો પણ ખાઈ જાય છે. આખા ખેતરમાં આ પ્રકારે મમરા અને બાજરીના લોટલાના ટુકડા પૂંખવાથી પાકમાં આવતી ઈયળો મોટાભાગે નિયંત્રિત થઈ જાય છે. જો કે કાંતિભાઈ એમ પણ કહે છે કે પંખીઓ માટે ખેતરના શેઢે પાણીના કુંડા પણ મૂકવા જોઈએ, જેથી પાણી પીવા આવનાર પંખીઓ પણ ખેતરમાં આવશે અને ઈયળોને દૂર કરવામાં મદદ કરશે. આ પદ્ધતિની ઉપયોગ કરવાથી લગભગ સાહીઠ ટકા જેટલી જીવાતને નિયંત્રિત કરી શકાય છે. આ એક જૈવિક પદ્ધતિ છે. વધારે તથા ઝડપી ઉત્પાદન મેળવવાની દોટમાં આપણે આ પદ્ધતિને ભૂલી ગયા છીએ, પણ આ પ્રકારની જૈવિક પદ્ધતિ જ ખેડૂતો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તો ખેડૂતો માટે આ જ પ્રકારે વિવિધ પાકોમાં આવતી જીવાત તેમજ જૈવિક પદ્ધતિઓ વિશે આપણે માહિતગાર કરતા રહીશું. ત્યાં સુધી નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.